અને ભુજમાં કારમાં ક્રિકેટ સટ્ટો રમતા આરોપીઓ સકંજામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ એલસીબીએ વધુ ચાર આરોપીઓની અટકાયત કરી. જીગર ચંદે, સાહિલ ઠક્કર, જીત ઠક્કર અને પારસ સુથારની અટકાયત કરવામાં આવી. આરોપીઓ કારમાં બેસી ચેમ્પિયન્સ ટ્રોફીના મેચનો સટ્ટો રમાડતા હતા. એસએમસી અગાઉ પર મુખ્ય આરોપી મિત કોટકની ધરપકડ કરી હતી. મિતના ફોનમાંથી મળેલા આઈડી પરથી આ તમામ આરોપીઓ પકડાયા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરતસિંહ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરતસિંહ, ક્રિકેટ પર સટ્ટો રમતા આરોપીઓની ધરપકડ કરાઈ, શું વધુ વિગતો?
રાધા, ગત ચાર માર્ચના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલે ભુજમાંથી ક્રિકેટ સટ્ટા કાંડનો પર્દાફાશ કર્યો હતો. ચાલુ કારમાં ક્રિકેટ સટ્ટો રમાડતા મીત નામના જે શખ્સને એસએમસીએ પકડી પાડ્યો હતો, જેની પાસેથી સોથી વધુ મોબાઈલ આઈડી મળી આવી હતી, જે આઈડી દ્વારા આ લોકો ક્રિકેટ સટ્ટો રમાડતા હતા. તે પૈકી વધુ ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. પશ્ચિમ કચ્છ એલસીબીએ ચાર લોકોની અટકાયત કરી છે. મુખ્ય સૂત્રધાર સહિત હવે વિવિધ લોકોની અટકાયત પણ હાથ કરવામાં આવી છે. એટલે આઈડી જેની જેની આઈડી હતી તે તમામ લોકો જે ક્રિકેટ સટોડિયા હતા તેમની પણ હવે ધરપકડ કરવામાં આવી રહી છે. એટલે કે એક તરફ પશ્ચિમ કચ્છની હવે આજે એસએમસીના દરોડા બાદ પશ્ચિમ કચ્છ એલસીબી કાર્યવાહી કરતા ચોક્કસથી ક્રિકેટ સટ્ટાકાંડ ચલાવતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. જી રાધા.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.